32, 33, 34, 35, 35, 336, 37, 38, 39, 40, 41, 341, ત્રણ વાર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
રૂપિયા બોલો 300, 300 રૂપિયા, 300 કોને આલે 300 ભાઈ?
હલો સમજી. હાલો બાપભાઈ.
300 રૂપિયા બોલો 300 મેરા બાપના 300 રૂપિયા બોલો 300 300 હે બોલા 1 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 311 12 13 14 15 16 16 રૂપિયા બોલો 316 15 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 333 ત્રણ વાર એમ કે
હાલો ભાઈ. હાલો ભાઈ. આઠ દેજો આપણે. બોલો બોલો ભાઈ. બોલે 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 છે, બોલે બોલે.
333 રૂપિયાનો ભાવ શું છે?
વાહ ભાઈ વાહ, મહુવા યાર્ડ યાર્ડ.
72, 75, 78, 80, 81, 82, 85, 89, 90, 91, 92, 99, 300. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15 રૂપિયા બોલો 315 315 ત્રણ વાર ઢાંકે છે 300.
315. 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 82, 85, 86, 90, 90 રૂપિયા, 290, 90 રૂપિયા, 290, 90 રૂપિયા બોલ ભાઈ, 290, 91, 92, 95, 96, 7, 8, 8, 300 બોલું ભાઈ, 301, 1, 1, 1 રૂપિયા બોલ ભાઈ, 301, 1, 2, 2 રૂપિયા, 300 ને 2, 2 રૂપિયા બોલ ભાઈ, 302, 2 ને ત્રણ વાર એમ કે 300 રૂપિયા બોલ ભાઈ, 311, 11 રૂપિયા બોલ ભાઈ, 12, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 26, 27, 38, 32, 35, 37, 40, 42, 50, 52, 52 રૂપિયા, 352, 53, 56, 54, 56, 17, 18, 112, 70, 72, 75, 375, 75 રૂપિયા બોલ ભાઈ, 375, 375, 75 રૂપિયા બોલ ભાઈ, 375,
એ ભાઈ
મીડિયમ લઈ લો તો.
375 રૂપિયા. 57, 57, 57 ને 58, 59, 60, 162, 62 રૂપિયા, 362, 62.
એક લાવો ભાઈ.
હા, આવી ગયા. પાછું મૂકો, 62 રૂપિયા, 362, 62 ને 1 રૂપિયા, 1, 1 રૂપિયા બોલ ભાઈ, 2, 2 રૂપિયા, 6, 6 રૂપિયા, 306, 6 ને 7, 7, 9, 9 રૂપિયા, 310, 11, 10 રૂપિયા, 310, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 315, 16, 16 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 27, 28, 28 રૂપિયા, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 332, 32 રૂપિયા બોલ ભાઈ, 332 ને ત્રણ વાર નવરંગ 332 બંના ફૂલા 35, 30, 40, 41, 41 રૂપિયા, 341, 41 રૂપિયા બોલ ભાઈ, 342, 43, 44, 44 રૂપિયા, 344, 44 ને બોલો ભાઈ કોઈને ત્રણ વાર સચિન કે બા સૂર્યા.
ઉપર ગયા પરસોત્તમ.
હાલો બાના કેટલા હતા ભાઈ? 250, 50 રૂપિયા, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 71, 72, 72 રૂપિયા, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, 73, 75, 73, 78, 78, 80, 82, 85, 85 રૂપિયા, 285, 86, 87, 88, 89, 89, 90, 91, 92, 95, 96, 96 રૂપિયા, 296, 96 ને 97, 97 રૂપિયા, 97, 98, 99, 300, 300 રૂપિયા, 300, 300 ને ત્રણ વાર એન કે 300, 300, 300 રૂપિયા છે ભાઈ, 300, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા બોલ ભાઈ, 301, 1 રૂપિયા, 1, 1 રૂપિયા બોલ ભાઈ, 301, 1 રૂપિયા છે ભાઈ, 301, 2, 2 રૂપિયા, 300 ને 2 રૂપિયા, 2 રૂપિયા, 302, 2 રૂપિયા બોલ ભાઈ, 302, 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 314, 14 રૂપિયા, 300 ને 14, 14 રૂપિયા, 14, 14 ને 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 18 રૂપિયા હાચા એના 318, 18 રૂપિયા, 18 ને 18, 318, 18 રૂપિયા ને ત્રણ વાર એમ છે 318 રૂપિયા.
45, 45.
300 રૂપિયા, 300, 300 રૂપિયા, 311, 11 રૂપિયા, 11, 11,
11 11.
હાલો ચાંદી હો.
12, 12, 15, 17, 18, 20, 21, 21 રૂપિયા, 321, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 321, 21 રૂપિયા બોલ ભાઈ કોઈ, 21, 21 રૂપિયા, 21, 321, 21 ને 22, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 323, 23 રૂપિયા, 23, 24, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 328.
લાવો ભાઈ. એક એક સાહેબ, એક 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 સાહેબ. હાલો ભાઈ.
સભાઈ હવે કોઈ 328, ત્રણ વાર હીરે 328 રૂપિયા.
હાલો ભાઈ, પાંચ થેલા મૂકજો ભાઈ.
પાંચ થેલી 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 205, 300 ના
અચ્છા. હાલો ભાઈ, પાંચ થેલા. હાલો ભાઈ, 43. એક
71 રૂપિયા, 271, 71 રૂપિયા બોલ ભાઈ બોતેર, 75, 70, 78, 78, 80, 82, 85, 86, 90, 96, 300, 300, 1, 2, 3, 4, 5, 6, 9, 9 રૂપિયા, 309, 9 રૂપિયા બોલ ભાઈ, 10, 10, 11, 12, 15, 17, 18, 18 રૂપિયા, 318, 19, 19, 20, 21, 22, 23, 24, 26, 26 રૂપિયા, 326, 28, 28, 28, 29, 30, 30 રૂપિયા, 330, 31, 32, 33, 33 રૂપિયા, 333, 33 ને બોલો ભાઈ કોઈ 333, ત્રણ વાર સૂર્યા, 333,
ઉપર માલ છે, ઉભા રહેજો. માલ ઉપર છે યાર. શું કે તું?
20 નહીં ભાઈ.
અને 333, 33 રૂપિયા બોલ ભાઈ 333, 33 રૂપિયા બોલ ભાઈ 333, 34, 35, 37, 38, 40, 42, 42 રૂપિયા, 342, 43, 44, 47, 48, 50, 52, 55, 55 રૂપિયા, 355. બોલો ભાઈ કોઈને 355, 55 ને ત્રણ વાર હિરેન
300 રૂપિયા વાળો, 300 રૂપિયા વાળો, 300, 300 રૂપિયા વાળો, 300, 300 રૂપિયા, 300 ભાઈ, 300 રૂપિયા બોલો, 300, 300 રૂપિયા, 300, ત્રણ વાર.
ચાલે થેલી. હાલો ભાઈ, સારું છે.
300 રૂપિયા ગુલટો નો ભાવ છો તમે.
ચાલી ચાલી.
1, 2, 4, 6, 9, 9 રૂપિયા, 309, 9 રૂપિયા બોલ ભાઈ 309, 9 રૂપિયા છે ભાઈ 10, 10, 11, 12, 15, 17, 18, 21, 21 રૂપિયા, 301, 21 રૂપિયા બોલ ભાઈ 301, 21 રૂપિયા,
10 10.
22.
22, 22, 23, 24, 26, 27, 27 રૂપિયા, 300 ને 27, 27 રૂપિયા આવી ભાઈ 327, 27,
ઉપર માલ છે ભાઈ, 12 મણ નો.
28.
28, 28, 29, 30, 31, 32, 35, 35 રૂપિયા, 335, 35 ને 36, 37, 38, 39, 40, 1, 2, 50, 50 રૂપિયા, 350, 50 ને ત્રણ વાર નવરંગ.
36.
350 રૂપિયા બોલો, 51, 52, 53, 54, 55, 51, 60, 61, 65, 63, 64, 65, 71, 75, હા 81 બોલો ભાઈ, માલ હારો છે.
ઉપર માલ છે ભાઈ.
81 રૂપિયા બોલો, 91, 400 રૂપિયા, 400, 401, 11, હા એમ 11, 11 રૂપિયા બોલો, 411, 11 રૂપિયા બોલો, 411 ભાઈ.
ઉભા રહેજો ભાઈ, હારો માલ છે સાહેબ. ઉપર છે, ઉપર ઉભા રહ્યો. કેટલી કટ્ટા? એક થેલી લાવો ભાઈ. સારું છે, હાલો ની.
12
412, 13,
13 કરો.
14.
14, 15, 15 રૂપિયા બોલો, 415, 15 રૂપિયા બોલો, 415 ભાઈ, 16, 16 રૂપિયા બોલો, 416, 16 રૂપિયા બોલો, 416, 416 ને 17, 18, 18 રૂપિયા બોલો, 18, 18, 21 સિવાય નહીં આવે ભાઈ.
15. એક થેલી.
હા 21, 25, હા 25, 25 રૂપિયા બોલો, 25, 25 રૂપિયા બોલો, 26, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, 435.
એક કરો. આટું હે કે ભાઈ? લાવો એક થેલી લાવો.
એક તલ લાવો ભાઈ.
એક થેલી લાવો ભાઈ.
કાલ 76 જતા એલા.
કાંઈ ન ઘટે, માલ ઉપર છે.
35 રૂપિયા બોલો, 35, 35 રૂપિયા, 36, 36, 37, 38, 39, 41, આ 42,
41,
સુપર છે.
43,
42, આ 43, 44, 51, આ 52, 52 રૂપિયા બોલો 453, આ 54, 55, 56, 57, 58, 76, 81, 81, 81, 81 રૂપિયા બોલો, 81, 81 રૂપિયા, 481 ભાઈ.
51, 53, 55, 57, 76. કાલની હારો. હા, બસ એમ. 80,
આ 82, આ 83, 84, 85, 86, 87,
84, 86. હવે લાવો એક થેલી. 88. હાલો,
88, હવે ઘણી છેલ્લી આવી છે, 88, 89, 489, આ 500, 500 રૂપિયા બોલો, 500, 501, આ 11, 11 રૂપિયા બોલો, 11, 11 રૂપિયા બોલો, 511 ભાઈ, 511,
500 પૂરા. 11.
511 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, 511 રૂપિયા.
511, 722, 22 રૂપિયા બોલો ભાઈ. હા, 49, 49 રૂપિયા, 749, 49 રૂપિયા, 449 ભાઈ, ભાવેશભાઈ.
ગાડી લાગી ગઈ લાગે બાપા, ગાડી લાગી લાગી
કેટલા થયેલા ભાઈ?
119 થેલા, 119.
ગાડી લાગી ગઈ લાગે.
449, હા એમ 49 રૂપિયા બોલો, 449 રૂપિયા, 449 ભાઈ. આ 50, 51, 51 રૂપિયા બોલો, 52, 53, 54, 55, 56, 57, 58, હવે સુશીલ ઘણું આગું છે.
લાવો થેલી.
58, 59, 60, 61, 62, 63, 65, 67, 68, 70, 71, 72, 75, 78, 80, 80 રૂપિયા બોલો, 480, 80 રૂપિયા, 480 ભાઈ, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 90, 91, 91 રૂપિયા બોલો, 791 ભાઈ.
એક હરખું ભાઈ ગેરંટી તમ તારે. બધું બધું ભાઈ, એક થેલી મોળી નીકળે તો મૂકી દેવાનું તમ તારે.
સરખું છે ભાઈ.
કોની છે ભાઈ?
હાલો, ફૂલ ગેરંટી.
કોની છે?
92, 93, 94, 95, 96, 99, 500.
મુનેશ્વર, મુનેશ્વર.
હવે 500, 500 થઈ ગયા. 500 રૂપિયા બોલો ભાઈ, 500, 500 રૂપિયા બોલો, 500 ભાઈ. આપણે બોલવું કે 500 રૂપિયા બોલો, 500 બોલો ભાઈ, 500, 500 રૂપિયા.
હાલો ભાઈ, ઓલે મૂકો.
500 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, 500.
કે ભાઈ 451 મૂકી દો, 451 મૂકી દો,
એક હરખું હો ભાઈ, ગેરંટી આમાંય.
451, 451, 51, 51 રૂપિયા, 61, 81, હા એમ
81 કરો. હા ફારૂકભાઈ, એક હરખું ભાઈ, એક થેલી ખરાબ નહીં.
81 રૂપિયા બોલો, 481, 81 રૂપિયા, 481 ભાઈ, 82, 82 રૂપિયા બોલો, 85, 86,
85.
પૂરા કરો ને જયદીપભાઈ.
86 રૂપિયા બોલો, 86, 86 રૂપિયા બોલો, 486 ભાઈ.
500 કર્યા.
આ 500,
500, 500 એના 500.
લાવો થેલી લાવો.
500 રૂપિયા બોલો, 501, 1 રૂપિયા બોલો, 500 ભાઈ,
એ ભાઈ, આ ઘણું આઘું છે.
હાલો ભાઈ,
1 રૂપિયા બોલો કે 501, 1 રૂપિયા બોલો કે 501 ભાઈ, 1 રૂપિયા બોલો કે 501, 1 રૂપિયા બોલો 501 છે કોઈ?
આખો મોટો લોટ છે ભાઈ.
હા ભાઈ, ઉપર રહેજો, બીજો ભાવ આપી.
જો ફારૂકભાઈ,
1 રૂપિયા બોલો કે 501, 1 રૂપિયા બોલો કે 501 બોલો ભાઈ, 501, 501 ને 10 રૂપિયા જાઓ ભાઈ.
501 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, 501 રૂપિયો.
આ 51, 52, 54, 55, 58, 60, 61, 65, 65, 66, 68, 70, 71, 71 રૂપિયા બોલો કે 300 ને 71 રૂપિયા બોલો, 371.
ઠેઠ સુધી ગેરંટી. હલો, બધું એક હરખું. હલો, સારું છે.
71 રૂપિયા બોલો કે 300 ને 71 રૂપિયા, 371 ભાઈ બાપભાઈ. 72, 72 રૂપિયા બોલો, 73, 74, 75, 74, 78, 77 રૂપિયા બોલો, 377.
લાવો એક થેલી, વાંહેથી લેતા આવો. ઉભા રહેજો સાહેબ. એક
377 હુઆ.
વાંહેથી એક થેલી. હલો, બધું એક હરખું, ગેરંટી વાળું ઠેઠ સુધી.
77 રૂપિયા બોલો કે 300 હે 78, 78 રૂપિયા બોલો કે 78 રૂપિયા, 378.
ઉભા રહેજો સાહેબ, એક મિનિટ.
79, 79, 80 રૂપિયા બોલો કે 80, 80 રૂપિયા, 380 ભાઈ.
ઉભા રહ્યો, થેલી લાવવા જો.
80 રૂપિયા બોલો કે 80, 80 રૂપિયા બોલો કે 380.
ઉભા રહેજો સાહેબ.
ત્રણ વાર હિરણ, 380 રૂપિયા.
380.
380 રૂપિયાનો ભાવ શું છે મિત્રો? 380, 380 રૂપિયા.
6 રૂપિયા બોલો કે 306, 6 રૂપિયા, 306, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા બોલો કે 11, 11 રૂપિયા, 311, 312, 13, 14, 15, 16, 16 રૂપિયા બોલો, 316, 17, 17, 18, 18, 21, 21 રૂપિયા બોલો કે 25, 25 રૂપિયા બોલો કે 325, 325, 26, 26 રૂપિયા બોલો, 27, 27.
સારું છે ભાઈ, સમજો સમજો. સારું છે ભાઈ, ફોવા. સમજો સમજો ભાઈ, સારું છે. સારું છે અપાર. સારું છે અપાર. સારું છે.
ત્રણ વાર
327 રૂપિયાનો ભાવ શું છે? 327.
સિત્તેર પાછા થઈ ગયા મારા પાકા. 270 રૂપિયા બોલો, 70, 70 રૂપિયા બોલો, 270.
હાલો હાલો
71, 72, 75, 78, 80, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 5, 200, છેલ્લે થોડા 295, 95 રૂપિયા બોલો, 295.
હાલો હાલો, સારું છે.
બોલના હે. 96, 97, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 316, 316 રૂપિયા, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 324, 25, 26, 28, 30, 31.
હાલો
ત્રણ વાર એન કે 331 રૂપિયા. આના કેટલા? 280 રૂપિયા બોલો, 80, 80 રૂપિયા બોલો, 280, 80 રૂપિયા બોલો કે 280, 81, 82, 85, 90, 92, 99, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા બોલો કે 309, 11, 12, 12 રૂપિયા બોલો કે 312, 12 રૂપિયા બોલો કે 312, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 22 રૂપિયા બોલો કે 323, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા બોલો, 330. હા, 330 રૂપિયા. ઠાકુર મારા ભાઈ બંધ. 30 રૂપિયા બોલો કે 330, 30 રૂપિયા બોલો કે 330.
330 રૂપિયાનો ભાવ શું છે મિત્રો?
300 રૂપિયા બોલો, 300, 300 રૂપિયા બોલો. 11, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા બોલો, 316, 16 રૂપિયા બોલો, 316. બોલના હે ભાઈ કોઈને 316. 17, 17 રૂપિયા બોલો કે 317, 17 રૂપિયા, 318, 19, 20, 21, 22, 22 રૂપિયા બોલો, 322. કોઈને ત્રણ વાર એન કે 322 રૂપિયા. ચાલુ રાખો ભાઈ.
322 રૂપિયા.